મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો સવાર સવારમાં મિત્રો બ્લોગ ચાલુ કરી દીધો છે અને વાવણીની ફૂલ તૈયારી હાલે છે. જો કમ્પ્લેટ બધું કરી નાખ્યું છે, મોરા બોરા બાંધી દીધા છે અને વાવણી જેવો કમ્પ્લેટ વરસાદ થઈ ગયો છે અને આપણે ચાલુ કરવાનું. જો હજી પાણી ભર્યું, જો ઉકેડા પાસે નારિયેળ બારિયેળ વધારી આવ્યા અને હજી બેક વધારવાના છે. અને આ ભાઈ શું કરે? હે, શું કરે? અત્યારમાં ઉઠી ગયા? વાવણી કરવી તારે? હે, વાવણી કરવી? એ વાવણી કરી જોવા આવજે ને. જઈ કેમ કરે ને?
ક્યાં? કે ચા દેવા આવ્યું 10 વાગે કે
હે, ચા દેવા આવી?
ક્યાં?
હે હા. હલો મિત્રો, તો એવું બધી તૈયારી હાલે છે. જો આપણો સનેડો થઈ ગયો છે કમ્પ્લેટ. જ્યાં અહીંયા પાનાની ઠેલી છે, કોઈ પાના બાનાની જરૂર પડે તો અહીંયા બધું ભેગું, એટલે બધું ભેગું જ છે. એટલે હવે હાલો વાવવાની તૈયારી કરી છે. અને બાપુ જો માતાજી નારિયેલ વધારવા જાય છે, એટલે એ હમણાં જાય છે અને આપણે વાવણી કરવાની છે, એવું બધું હાલે છે. હાલો મિત્રો, તમે આગળ બન્યા રહેજો બ્લોગમાં. આજે એવું વેરું આવે કે ના આવે વાવણી કરવાનું, બ્લોગ બનાવવાનું, જોઈએ આગળ.
હેલો ગાઈસ, જો વાવણું કરવા જાય હે. એ ભાઈ શૂન્યનો આ સનેડો લઈને પૂગી ગયા ને અમે જાય હે. હજી હજી મુહૂર્ત નથી કર્યું. જો મુહૂર્તની થારી છે, અહીંયા જઈને મુહૂર્ત કરવાનું છે, નારિયેલ વધારવાનું છે, એવું બધું છે. અને મસ્તીનો મિત્રો વરસાદ થઈ ગયો છે. જો કાયદેસર વાવણી જેવો કાયદેસર એમ માનો ને એવી મોજ આવશે જે આમાં ધોયડી બાઈ ભેગા જ હોય એવી મસ્તીની ફોરી ફોરી વાવણી થાહે. પણ જો આવું વરસાદ નહીં આવે તો, જો હવે વરસાદ આવીએ તો ગારો બારો નડીએ તો નહીં હાલે. પણ હવે જો અટાણા કંઈ છે નહીં હવાનું, હવે નહીં આવે ને જો વરસાદ તો કંઈ પીડા છે નહીં. પણ આગાહી બહુ કહે છે, કદાચ આવવો હોય તો આવીએ, આવે તો ભલે આવે, તો આપણે વાવણી બંધ કરી દેવું, એવી કંઈ ઉતામળ છે નહીં. આપણે એક દી મોડું આવ્યું, પણ વરસાદ આવતો હોય તો આપણે કંઈ ખોટી ઉતાવળ કરવી નથી. એટલે એવું બધું છે. જો બધા શિયારીકો તૈયારી કરે છે વાવણીની, એવું બધું હાલે છે. હાલો મિત્રો આગળ બન્યા રહ્યો, તમે મુહૂર્ત બુહૂર્ત કરીને પછી બતાવું તમને કેવું ખરાડે હાલે. હેલો ગાઈસ, જો હાલે છે વાવણું કમ્પ્લેટ. હા, બે ઉથલ વરી અને પછી છે ને ઘરે વયા ગયા હતા, સાટા આવી ગયા હતા એટલે ઘરે વયા ગયા હતા. હવે જો પાછું વાવણું ચાલુ છે. જો આવી રીતના કંઈક આપણો સનેડો હાલે છે, જોઈ લ્યો ભારે હાલે હારું. શિયાળા આયરું જો આવી રીતના લેવાતી જાય છે. જો તડકો બડકો નમરે ને ઘરની મજા ભારી છે વાવવાની ને બધી. જો.
ભાઈ હાકે છે સનેડો, અમે વાહે હાલી હે. એટલે એવું બધું હાલે. ભારી વાવણું હે, વરસાદ ના આવે ને તો મજા આવી કરવાની. વરસાદ આવી જાય ને તો રામણ થાય. અહીંયા આવ. હેલો ગાઈસ, જો આપણે બે પડા કમ્પ્લીટ વાવી લીધા અને એવું મસ્તીનું હુર હાલે હે. જો આ પડામાં ભાઈ ને શૂન્ય નાખે છે ને અમારે ખાવા જવું હે. 12:30 માથે થયું હે. હવે એ નિલેશ ને એ વાવણી કરે, શિયારી કરે, માલદે કાકો આ પડું આવી ગયો હે. અને અમે કોર બે પડા વાવી આવ્યા. આપણે નીચલો ભાગ અને ઉકેડા વાળો ભાગ હતો અને બે કમ્પ્લીટ વવાઈ ગયા હે. અને હવે આની કોર હાલે છે વાવવાનું. અમે આ બિયાણ જરાક ઉગાડી દઈને ઉની કોર પછી ખાવા જવું ઉપર આવી. Hi guys. કેવલભાઈ ભણવા ગયા હતા, ભણીને આવ્યા હે અને એ ઘરે જાય છે. અને આપણે મારે ને કાર્તિકને ખાઈ લેવું, એટલે વાહામોર ખાઈ લેવું હે, બંધ રાખવું નથી. શૂન્ય, મારા બાપુ ને કમલેશભાઈ એ ત્રણેય હે અહીંયા. પછી એ વારી બે ખાઈ આવીએ. એટલે એમ કંઈક આઈડિયો મારી અને જાહું. એટલે વાહામોર ખાવું છે, બંધ રાખવું નથી. ભરી દેતા ડોલ ભરી જાય. હાલ, એવું બધું હાલે છે. અને આ કટકું જો અહીં એટલું ગજર્યું જો હેઠે પૂગવા આવ્યા. એટલે લગભગ આમને માયકા રાખ્યું એટલે હાઈન નહીં પડે, વહેલું ખૂટી જાય. એટલે આમને જીકા જ રાખવી છે. હવે ખાઈ આવી વાહામોર, એટલે હે ને બંધ રાખવું નહીં ખોટું, એવું બધું છે. હાલો તો આ વરસાદ આવ્યો નહીં ને એમાં મેળ આવી ગયો. પહેલાં સાટા આવી ગયા હતા, વાવવું લીધું ને મુહૂર્ત કર્યું ને ત્યાં બે ઉથલું વૈરા ને ત્યાં નામી સાટા આવી ગયા ને પછી બંધ કરીને ઘરે આવતા રહ્યા હતા. પછી હિરાવી બિરાવીને આરામથી પાછા ગયા હતા. એટલે કલાક જેવો ખોટીપો થઈ ગયો હતો, નકર તો આ ઘણું વવાઈ જાત. એટલે એ ખોટીપો થઈ ગયો હતો, એટલે એ થોડીક વાર લાગી ગઈ, નકર વવાઈ જાત. એટલે હવે કંઈ સાટા બાટા હે નહીં, ભારી મેળવાળું હે, નથી તડકો કે નથી ગરમી થતી કે એવું મેળવાળું હે બધું. એટલે એવું ધબધબાટી બોલે છે આજ તા વાવણી. હેલો ગાઈસ, જે આપણે ફાઇનલી વાવી દીધું હે બધું અને ફાઇનલી મેં આવી ગયું માથે. જો જો ભરી દીધા, કાઢીએ પાણી પૂગી આવ્યા હે. હમાર દેવા ટ્રેક્ટર લઈ આવ્યો તો આપણે એટલો ભાગ ઓલો દરાવાળો હે ને એ ભાગમાં હમાર કમ્પ્લીટ દેવાઈ ગયો, રેસ્યું હતું એમાં નીહરી ગયો. અને આ ભાગમાં દેતો હતો પછી જો આમાં થોડોક ખાલી બે ઉથલ રહી ગઈ હતી તો આપા પાછો આવી ગયો વરસાદ. અને ફૂલે ફૂલ બધે કાઢીએ પાણી પૂગી ગયા હે. અને આપણે કમ્પ્લીટ બધું વવાઈ ગયું હે, રહ્યું કંઈ છે ને, હમાર મારવાનો બાકી હતો, બાકી ક્યાંય કંઈ બાકી છે નહીં. હવે ભલે વરહે હમાર બે દી મોડો માર્યું પણ કમ્પ્લીટ વવાઈ ગયું બધું. એટલે હવે કંઈ પીડા છે નહીં. એટલે ભારી મજા આવી ગઈ. લ્યો ને માથે પાછો મેં થઈ ગયો એટલે એ ઉપાધિ નથી, હવે વાવાઈ ગયું એટલે. હવે એક હમાર રહી ગયો પણ એ હજી મોડો લાગશે તો એમાં કંઈ વયું ના જાય, એમાં બે દીમાં કે ત્રણ દીમાં કોટા બાયણે ના આવે. એટલે એ કંઈ પીડા છે નહીં, મોડો હમાર માર્યું પણ એકવાર વરહી ગયો ને માથે એટલે હવે કંઈ પીડા નથી. જો હજી ધીમો ધીમો જો આ રહ્યા નેવા ચાલુ જ છે, હજી આમ ગાજે છે સામેની બાજુ. હવે કેવોક આવે આમને આમ કયું નો ચાલુ છે, કાઢીએ કમ્પ્લીટ પાણી પૂગી આવ્યા છે. મનીષભાઈ જો રખડે પાણીમાં જો મનીષભાઈ વાવી ગયો કમ્પ્લીટ બધું. હા, એ કંઈ બાકી નથી, એવું બધું છે. હાલો તો આગળ બન્યા રહ્યો તમે. ક્યાં તમારે ક્યાંય વરસાદ હોય તો કોમેન્ટ કરજો કે અમારે હતો વરસાદ, તો ખબર પડે.